તો મિત્રો, આ શોર્ટ્સમાં આપણે શીખશું આજે the simple past tense, સાદો ભૂતકાળ. સાદો ભૂતકાળ એટલે શું? તો કે આપણે કોઈ પણ જે ભૂતકાળમાં થયેલી ક્રિયા દર્શાવી હોય એના માટે આપણે સાદો ભૂતકાળનો યુઝ કરીએ છીએ. ઓકે, એની ડેફિનેશન, એનો યુઝ આપેલો છે. We use simple past tense to denote, to describe, to express the actions that have happened in the past. ભૂતકાળમાં થયેલી ક્રિયા દર્શાવવા માટે આપણે સાદા ભૂતકાળનો યુઝ કરીએ છીએ અને એના કીવર્ડ્સ આપેલા છે: યસ્ટરડે, લાસ્ટ વીક, એવા લાસ્ટવાળા કોઈ પણ words, last month, last year, okay, last Diwali vacation, ago, before, once, in the past, etcetera etcetera. અહીંયા યર પણ આપેલું છે, in 2008, in 2010, etcetera. Structure, affirmative structure. Affirmative structure એટલે શું? અફર્મેટિવ એટલે હકાર, એટલે કે હકાર વાક્ય એટલે પોઝિટિવ સ્ટ્રક્ચર. ઓકે, હવે અહીંયા એનું સ્ટ્રક્ચર આપેલું છે: subject plus V2 plus object plus other words. Subject એટલે શું મિત્રો? સબ્જેક્ટ એટલે કર્તા, V2 એટલે ક્રિયાપદનું ભૂતકાળનું. ક્રિયાપદના ત્રણ રૂપો હોય છે, V1, V2, V3. ટેન્સમાં જે યુઝફુલ થઈ છે V4, જેમાં V1 ING એટલે ક્રિયાપદને આઈએનજી લાગેલું હોય છે. ઓકે, એવી રીતે ટુ પ્લસ V1 પણ આવે છે, પણ એ આપણે આપણા નેક્સ્ટ વિડીયોમાં, ફર્ધર વિડીયોમાં જોશું. V2 એટલે ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ, ઓબ્જેક્ટ એટલે કર્મ અને અધર વર્ડ એટલે અન્ય શબ્દ. ઓકે, અને આ તો સબ્જેક્ટ. સબ્જેક્ટ એટલે કર્તા, કર્તા એટલે ક્રિયાનો કરનાર, ડુઅર ઓફ એન એક્શન. આ વાક્ય રચના પ્રમાણે તમારે કોઈ પણ ભૂતકાળમાં થયેલી ક્રિયાનું ઇંગ્લિશ કરવાનું છે. તો પહેલું છે, અમે ગયા મહિને એક નવી કાર ખરીદી. ઓકે, તો અમે, તો સબ્જેક્ટ કોણ છે આ વાક્યની અંદર? કર્તા કોણ છે? વી. હવે V2, શેની ક્રિયા કરી? તો કે કાર ખરીદવાની ક્રિયા કરી. ખરીદવું એટલે બાય, તો બાયનું V2 થશે બોટ. વી બોટ. શું ખરીદ્યું? તો કે એક નવી કાર, તો અ ન્યૂ કાર. ક્યારે? તો કે ગયા મહિને. ગયા મહિનેને ઇંગ્લિશમાં કહેવાય લાસ્ટ મંથ. ઓકે, નેક્સ્ટ, હું ડિનર માટે એક હોટેલમાં ગયો. તો આઈ સબ્જેક્ટ છે એટલે આપણે કર્તા છે એટલે આઈ લખશું. પછી V2 ક્રિયાપદનું ભૂતકાળ, ક્રિયા જવાની થઈ, જાવું એટલે ગો, પણ એનું ભૂતકાળ થાય વેન્ટ. I went. હવે સ્થળ લેવાનું, ક્યાં ગયા? તો કે એક હોટેલમાં. I went to a hotel. શેના માટે? તો કે માટે એટલે for dinner. I went to a hotel for dinner. Okay, હવે તમને blanks આપેલી છે, fill in the blanks. આ બ્લેન્ક્સનો આન્સર તમારે લખવાનો છે.
એક્ઝામમાં 8th, 9th, 10th, 11, 12th એ બધા લોકોને આ યુઝફુલ બહુ થશે, કોમ્પિટિટિવ એક્ઝામમાં પણ યુઝફુલ થશે. તો ફર્સ્ટ છે she dash this letter yesterday. બ્રેકેટમાં છે રિસીવ. બ્રેકેટમાં ઓલવેઝ V1 આપેલું હોય છે, ક્રિયાપદનું મૂળરૂપ, બેઝ ફોર્મ આપેલું હોય છે. તો અકોર્ડિંગ ટુ સ્ટ્રક્ચર આપણે આન્સર લખવાનો હોય છે બ્લેન્ક્સમાં. તો V2 આવશે, અફર્મેટિવ સ્ટ્રક્ચર છે ને એટલા માટે. એક જ બ્લેન્ક હોય એટલે અફર્મેટિવ, બે બ્લેન્ક હોય, વચ્ચે નોટ હોય તો નેગેટિવ, સ્ટાર્ટિંગમાં બ્લેન્ક હોય, વચ્ચે સબ્જેક્ટ હોય, પછી બ્લેન્ક હોય, લાસ્ટમાં ક્વેશ્ચન માર્ક તો ઇન્ટ્રોગેટિવ, અને WHથી સ્ટાર્ટ થાય તો એને કહેવાય WH interrogative. અહીંયા શું આવશે? તો કે સબ્જેક્ટ છે સી, V2, બ્રેકેટમાં રિસીવ આપેલું છે, તો શું થશે? રિસીવડ. રિસીવનું V2 થાય received. She received this letter yesterday. આનું ગુજરાતી શું થાય? ગઈકાલે તેણીએ આ પત્ર મેળવ્યો, રિસીવ થયો અને મળ્યો. ચાલો, એ રીતે સેકન્ડમાં આઈ, બ્રેકેટમાં જોઈન, જોઈનનું V2 joined. Third, Raj blank hurt, હર્ટનું V2 V3 hurt. Number 4, the cat dash all the milk. બિલાડી બધો જ દૂધ પી ગઈ. તો ડ્રિંક છે એ V1 છે, એનું V2 થશે ડ્રેન્ક, V3 થશે ડ્રંક. તો અહીંયા આપણે ડ્રિંક છે તો એનું શું કરશું? V2 DRANK, V3 થશે DRUNK. અને લાસ્ટ છે you dash the correct answer. તમે સાચો જવાબ આપ્યો. આપણે simple past tense પ્રમાણે આનો આન્સર લખવાનો છે. ઓકે, તો શું થશે? ગેવ, એનું V2 થશે ગેવ. તો આ હતો the simple past tense અને ખાલી અફર્મેટિવ ટાઈપનું સ્ટ્રક્ચર આપણે લર્ન કર્યું. હવે જો મારો next video તમારે જોવો હોય સિમ્પલ પાસ્ટ ટેન્સનું નેગેટિવ સ્ટ્રક્ચર, ઇન્ટ્રોગેટિવ સ્ટ્રક્ચર, તો મારા આ વીડિયો જરૂરથી તમે લાઇક કરજો, શેર કરજો જો તમને પસંદ આવ્યો હોય, અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Okay, thank you.